તારા કરવું હોય તો થાશે, તારા બનાવવું હોય તો થાશે, નહીતર થશે નહીં. ડોક્ટર છૂટી પડ્યા વઈ, પણ તું છૂટી પડે તો મારું શું થાશે માં? તમે મારા ઘરમાં રોમના પગ પકડ્યા છે દીપારો મારા એ મારા રોમના નમવું પણ તારા તમારું કોમું થાય છે. સુંદરેશ ભાઈ તમારા માટે મારા રોમના ઘેર જોરી લઈને ઊભું રહેવું પડશે, એક પગે તપ ધરવું પડશે. My મારું લુગડું હગું નતું, એમને કોઈ બોલાવતું નતું, એ દાડા તુએ શિકોતરે હંગાત કરેલો. ભાઈ ગણું, ભાઈ બંધ ગણું, બોવડ ગણું, મા ગણું, બાપ ગણું, તું મારી શિકોતર દેરા. વહમી વેણાઈ હોય ઘરના ખૂણા બેહીન વીર પાવડિયા ઓશોના પલડ્યા વઈ વિક્રમ ભાઈ દાડા શિકોતર હોંભળ મારા બાપની માતાનો ગોમ જતી. તું વાર કરે તો તારી ન મારી દુનિયાનો ઓળખો પણ છે નહીં આપણી પતરે છે નહીં. મારત મારત હવે ભેતિયાઈ મારા બાપની માતા તો કોઈ. મારવા વાળા કરતા તું જીવાડવા વાળી, મોટા ગજા વાળી તેરા બોલો. રાજુભાઈ જેને વાગ્યું હોય ને વેદનાયો થઈ, જેને પાક્યું હોય ને પીડાયો હોય, મારી સિકોતર હું વેળા બનાવશે. જોજે મારી વધારતા તું વેળાએ જોડો નહીં પહેરતો, તારી ઓળખો નહીં પણ જેને મારી મારી હોમી નજર નોખી છે, જેને મારી મારી હોમી નજર નોખી છે, એની નજર ના તોડી લઉં તો હું માતા નથી. આજનું કાલ થશે, પેઢીએ દેરું બેઠું હતું, એને ગાયું હતું લ્યા, ઈને હોભળ્યું હતું એવું કિરણ નિલેશ નેણું ના રહી જાય તો અરર મારી શિકોતર જો ગોમજી, મારું ગાયેલું તારું ધૂણેલું પણ જશે. તું નહીં આવ તો તારી ને મારી પથરે છે નહીં ઢોલી વગાડો રે. સુખરામ જોગી ના અંબોળાની સિકોતર એક દાડો દાડો ઉજ્યો તો તકલીએ દાંતણનો વેપાર કર્યો, દાંતણના હાટામાં જોગીએ સિકોતર જેવો તેરો આલ્યો.
સંજય ભુવા સુખરામ જોગી કઈ તકલીફ રૂપિયા આલે તો વાપરી નોખશે. લાઈન કોક ખા પાતર દેરું આલુ ઈનું ન મારું નોમું અમર રહી જાય. એ દાળ સુખરામ બાવાએ અંબોળો છોડ્યો માં ચંદ્રુ મોળાના રંગ્યા ગવડાયા વગાડ. દુનિયાનું કીધું ના કરાય, આપણી માતા કે એટલો પગલો ભરીએ તો પેઢીએ વખો ના. દુઃખ પડશે દેરું મરશે. વખો પડશે માતા હોમરશે. કે સિકોતર ધીમે ધીમે મન ગળપણ આવશે. જેટલો લીલો પોન છે એટલો હુકો થવાનો છે, ખરવાનો છે, એ બધું નક્કી છે લ્યા. પણ કે હાચી માતા પૂજી છે તો પેઢીઓ સુધી તમારું નામ અમર લખતી જશે. કે પેલાની સિકોતર જબરી હતી એવું નામ અમર થઈ જશે.